ધાનેરા કેશવ કોમ્પ્લેક્સમાં દુકાનોના તાળા તૂટ્યા, તસ્કરો સીસીટીવીમાં કેદ. ધાનેરા શહેરમાં પાલિકા કચેરી સામે આવેલ કેશવ કોમ્પ્લેક્સના પહેલા માળે આવેલી દુકાનોના ગત બુધવારની રાત્રિ દરમિયાન તાળા તોડી રોકડ રકમની ચોરીને અંજામ આપવામાં આવ્યો છે. જેમાં શિવમ મેન્સવેર નામની દરજીની દુકાનના ડ્રોવરમાં પડેલા રોકડ રૂપિયા અને ગૌશાળાની દાનપેટીમાં પડેલ રોકડ સહિત પરચુરણ ચોરી ગયા હોવાનું દુકાન માલિક જણાવી રહ્યા છે. જ્યારે બીજી બંધ દુકાનનું તાળું તોડવામાં આવ્યું છે. આ સાથે શોપિંગની અન્ય દુકાનોના તાળા તોડવાનો પ્રયત્ન કરતો ઇસમ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે.
અ, નગરપાલિકા સામે કેશવ કોમ્પ્લેક્સ ના ટેલરના શિવમ ટેલર દુકાન હતી, તો તાળા તોડેલા અને એમાંથી કેશ પંદર હજાર કેશ હતી, બીજું બધું પરચુરણ બીજું લઈ ગયેલા. અને પછી એક બાજુવાળાની દુકાને તાળા તોડેલા. અ, એ લગભગ એક વાગ્યાનો ટાઈમ રાતનો સુમાર હતો. સવારનો મને બાજુવાળા મિત્રે ફોન કરીને કહ્યું કે તમારી દુકાનના તાળા તોડે. હું હાજર થયો, પોલીસ સ્ટેશનવાળા ભાઈ સાહેબને ફોન કર્યો. ફોન કર્યા, ભીખાભાઈ કોન્સ્ટેબલ સાહેબ આવીને તપાસ કરી ગયા, કેમેરામાં ફોટો લીધો છે. કેમેરા સામેવાળા બાજુવાળાના કેમેરામાં અંદરની દુકાન હોવા છતાં મારું નથી આવી, પણ બાજુવાળાના સામેવાળાને તોડતા હતા એ કોશિશ કરે એનો અ, વિડીયામાં એના અ, આમાં સીસી કેમેરામાં આવેલું હોય. અ, આના અ, હિસાબે સાહેબ તપાસ કરે ઉગ્ર ને આ બાજુમાં પોલીસ ચોકી હોવા છતાં કોઈ રાતનો દિવસ રાતનો નથી ચાલુ હોતી કે દિવસે ચાલુ હોતી નથી, બરોબર? એને ચા લોક મારેલું હોય છે, ખાલી દેખાવને હોય છે. પોલીસ ચોકી ખાલી શોભાના ગોઠિયા જેવી હોય છે, છતાં પણ કોઈ અ, કાર્યવાહી કરતું નથી ને કોઈ ઓફિસ અ, પોલીસ ચોકી ચાલુ કરવાની કોઈ પ્રોસેસ થતી નથી. તો એને મહેરબાની કરી ને હાથ જોડીને વિનંતી છે મારી કે સાહેબ, આ પ્રોસેસ ચાલુ કરો પોલીસ ચોકી, તો થોડા આ ગુનાકીય પ્રવૃત્તિ ઓછી થાય.
ઓકે.